તો કેમ છો બધા? હું છું વિશાલ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે તો વ્લોગ ચાલુ કર્યો છે મેં બોરની ઓયડીથી, કેમ કે બહાર વરસાદ ચાલુ છે અને વાયરો છે, તો બહાર હું વાયરાનો બહાર જાઉં ને તો મતલબ કે અવાજ સરખો આવતો નહીં અને વાયરાનો અવાજ વધારે આવી જાય છે, એટલે તમને પણ વાપરવામાં તકલીફ પડી જાય ખોટું. તો આજ તો હું બોરની ઓયડીમાં આવી ગયો હું. આજે આ બોરની ઓયડી છે અને આ ટાટર છે ને બળી ગયું, કંઈ નહીં બળી ગયું, જેમ કે બહુ ટાઈમ થયો હમું કરાવવાનું હતું, પણ વરસાદના લીધે હજુ હમું નહીં કરાયું અને રસ્તો આવ્યો નહીં એટલે કોઈ મતલબ હમું નહીં કરાયું. બહાર લગી લગી વરસાદ ચાલો ને વાયરો તો એટલો હોય ને, બાચી વગરનો વાયરો હોય બોલો તો. વાયરો જ રહેતો નહીં, રાત દાડો વાયરો જ છે એમણે તો. તો કણ પેશો બદલાવાનું ચાલુ છે, નિકુલ પેહો બદલાવે રહ્યો, એ હાલ જ બહાર નીકળ્યો એ રહ્યો, પેશો બદલાવે રહ્યો. હવે આપણે બહાર તો મારે જવાનું હોય પણ ચાલો જઈએ. વરસાદ આવે રહ્યો, ફોન પકડે છે. એક તો બેકગ્રાઉન્ડ નોઈઝ વધારે આવે ને એટલે મને નહીં ગમતું કે સારું મજા ના આવે યાર, ગમે તે હોય પણ આપણે જોડે માઇક છે નહીં હાલ, તો અવાજ તો હરખો આવશે નહીં. આપણે ભેંસો બદલે નાખી જવું, ભેંસને સિલાઈ ગારો એટલો થયો હે ને. શું કે નિકુલ? આ ભેંસને તો એટલો ગારો કર્યો, આ જુઓ ખાલી પેલી બાજુ તો હશે પણ આ ભેંસ તો એટલો ગારો કરે. તો બાર વરસાદ ને વાયરો એટલો હોય ને તે હું જગુ બે અમી પણ સાપરામાં આવી ગયા બેહવા માટે, જેમ કે અંદર આપણે ઘરમાં તો બધા હતા એટલે અવાજ વધારે થાય એટલે આપણે મજા ના આવે. તો હું, જગુ અને એક આ ગોડી, અમે ત્રણ જણા હોય સાપરામાં બેઠા. બાર વાયરો ને વરસાદ બહુ જ છે અને મજા આવે, ઠંડો ઠંડો વાયરો ને મજા આવે ખરા હો સાપરામાં તો. કેવી મજા આવે જગુ આપણે?
ભાઈ મોદા પછી ખાટલો ઢાળવાનો.
એ તો મોદા પડે તાન થઈ પડે કે હાલ તો મજા આવે જ નહીં. તાન ભાઈ ભાઈ કેવું જગુ તાન ઠંડી નહીં આવતી?
વાલે.
આ ભેંસને બદલાવો કે આ જો આ ભેંસને ગારામ છે બધી હોય ને કાળી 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 બદલા દે, કાળીને બીક લાગે ભેંસની.
હા તો દુકાને પલગું ને શરદી થઈ જાય તો મોદું થવું.
વાયરો ચેવો તમને દેખાડો જોજો. આ બાવળ જો ખાલી ચેવો હલે હે, બાવળ પડ્યો જ છે.
આ કાલ પલળે તો ઠંડી સડી જીધો હોય એને તાર.
શરદી થઈ જાય.
શરદી થઈ ગઈ.
થાય.
તો દવા લઈ આવવાની.
તું બોને આવી લે.
વરસાદ આવે તો પાણી તો પડશે જ ને, વાત કરે.
તાર બોતી હાર હાર કો થોડી તાર
બુદ્ધિ વગરની કે
બુદ્ધિ વગરની. હા,
ભણવા જો હેડો.
તમે બોલજી.
બાબુ.
મેં આવડું તારો બસ તને ભૂતાવ કર્યું હતું.
તું બોલજી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10 સુધી આવડે.
મારા કલેજા.
હા, કલેજા. હા, કલેજા તું બોલ દે કોક.
ઓ હો હો હો, મારી કલેજી.
હા, કલેજી. આ જાવ નદી જોવા જાવ આજ.
હે?
આ નદી જોવા જાવ.
1, 2, 3, 4, 5, 6, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
બોલે જા.
આ નહીં કાંઈ નથી ભણી તોય આઈ પોસમાં.
નહીં ભણે તો પાછો આવી ગયું. એ તો સાહેબે દયા ખાતી ને કે ન કે છોટ ને કે કોઈ ના ભણાવે. છોટ નહીં તું આવડે વાંચતા આવડે? ગુજરાતી વાંચતા આવડે?
જગું જગા થાય રે તું 50 તું એકલી બોલતી.
મન તો નહીં આવડતી.
બોલ દે 50.
હા, વાંચતા બોલ.
હા, તું બોલ.
મન નહીં આવડતી કહું હું ભણવા જ નહીં ગયો ને.
વાહ, જગા થાય આવડે તને?
મન તો નહીં આવડતું.
હું બોલું?
હા, બોલ.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100.
તું તો આ કૂતરા પાળ ખાલી.
કુકુ.
પેલા વિડીયોમાં આવતો ને કે Z+ security કૂતરા લઈને ફરે છોડી એક હોય, આ ઈ માલિક છે. આ એક આ એટલા કૂતરા લઈને ફરતી હતી વચમાં. તો વરસાદ ચાલુ છે ફૂલ અને એક મહેમાન આયા હે, તમને દેખાડું જુઓ ખાલી. એક નવા મહેમાન આયા હે. એક વાર તો વિડીયોમાં આવી ગયા હે, પણ ફેરથી આયા હે. અરે મહેમાન ઈ જ છે, આ મહેમાન ઈ જ છે જે એક વિડીયો મેં લીધા ને તાણે કહેતા મને કે તમે બહુ સારા વિડીયો બનાવો છો. આટલું મનથી, આટલું મનથી, આટલું જો આટલું મનથી મને વાત કરે મારા જોડે.
ભાઈ ભાઈ ચમ દેખાતા નહીં ભાઈ?
તમે યાર ખેતરમાં જ આવતા નહીં.
હવે આ વરસાદ ચાલુ,
જો ઠંડી વાય
ઠંડી વાય
વાય ભૂખલાજી
લાગે ને વરસાદ.
ભૂખલાજી હોશિયાર થયા બરાબર ના ઢાઢ ના કર. કેટલે યાર
હાલ તો આ
જો આપણો આરા ભેંસો વાળા ગોવાળિયા સપોર્ટ કરો કે નહીં કરતા એમ કેજો પેલા.
ફૂલ સપોર્ટ ઠાકોર સમાજ.
ઠાકોર સમાજ નહીં, તારો સપોર્ટ બસ ઠાકોર સમાજ તો કરશે આગળ જો હે.
હા, તો ફૂલ સપોર્ટ.
આ બાજુ આય, આ બાજુ આય કુદી.
ના હેડું હવે ચા લેવા આવ્યો.
ચા આવશે પણ આ બાજુ આય.
ના હવે જઈએ કે ઠંડી વાય બુડા.
લે આડું ઓટાડું કોક.
મેં નાતા હતા બધા બધા એવા નાય ને.
અરે અરે જબરજસ્ત તલાવડી નહીં ના ને પછી ઘરે જઈને હમણાં મોદા પડશે, પછી ઘરે જઈને હુઈ જા. બહુ ભૂખ લાગી.
ના માપની આ ચા આવે એટલે અમે પટી ગયું.
લેટ ખાવું દાળ ઢોકળી બનાવી.
ના હવે જવાનું ઘરે, હવે હેડવાનું બે ઊભી રહેતી નહીં.
હું તો નહીં એટલે નવી બાજુ આવતો ગામમાં. એટલે સાચું રિચાર્જ કરાવવાનું કરે, રિચાર્જ કરાવવાનું કરાવી રિચાર્જ
મારે જ પટી ગયું, હું જ બૈરા જોડે કરાવવાનું.
એટલે હું પૈસા આલું તને, મારા ગામમાં ના આવવું પડે એટલે મતલબ.
તો લાતી કરાવી દે.
તો ખાવાનો ટાઈમ થઈ ગયો હોય ને હવે આપણે બેસવાનું છે ખાવા માટે. તો ચલો ખાવા બેસી જઈએ. અને ખાવામાં બનાવેલું છે દાળ ઢોકળી બનાવેલી છે અને રોટલી છે. તો દાળ ઢોકળી ને રોટલી ચલો ખાઈ લઈએ. તો વરસાદ તો અત્યારે હવે રહી ગયો હોય ને નિકુલને સાર વટવા આવી ગયા. હા, નિકુલે સારે વાઈટ ના છીએ અને નિકુલે કોઈક બનાવ્યું છે ને, હું તમને દેખાડું. લા નિકી, લાવી કોઈક બનાવી જોવો ખાલી, વરસાદથી ના પલળે ને એના માટે.
પહેરવા બનાવી.
કેવી રીતના બનાવી નીકળે? અરે ને આટલે વચ્ચે જે તોડીમાં મોઢું કાઢે અને આ બે સાઈડમાં ફાડ્યું ને એકદમ ચપ્પો બનાવે ને એ રીતના બનાવ્યું શું.
એ તો બકા રેનકોટ છે મારો, રેન.
નવો રેઇનકોટ, નવી સ્ટાઇલનો રેઇનકોટ બનાવ્યો ને. દેશી જુગાર જો તમારે ના હોય ને, તમારે જો છત્રી ના હોય અને બહુ વરસાદ થતો હોય ને વરસાદમાં તમારે સાર વાટવી હોય ને તો આના જોડે ટ્રેનિંગ લઈ લેવાની, તો મસ્ત બનાવે. કોન્ટેક્ટ કરવા માટે શું કરવાનું નિકુલિયા?
નંબર પર કોન્ટેક્ટ કર.
નિકુલા નંબર પર કોન્ટેક્ટ કરી દેજો, નકર ઇન્સ્ટાગ્રામમાં જઈને મેસેજ કરી દેજો ભાઈ, તમને બનિયાલ છે નવા નવા જીપ આવા બનાવવા, ઠેલિયાના જ બનાવશે પા વીઆઈપી એકદમ. હા સારું વાટી જવું. અને હમણાં બધી મોદો હતો ને એટલે આપણા અવાજ નતો ન્યા કરતો. હવે બોલજી,
હજુ તો નહીં મટ્યું નહીં વધારે મને.
હજુ નહીં મટી?
હાલે બીમાર છું. પણ શું કરું કહો, સારું વાટવા આવવું પડે.
તો ફાઇનલી નહીં આવી ગયો છું હવે ઘરે. અને વરસાદ તો હજુ આવે રે, હાલ થોડો બંધ રહ્યો હોય એટલે હું કહું નહીં આવવા દે, નહીં કમ્પ્લીટ થઈ ગયા આપણે રેડી. અને રસકા બાજરી પહેલાં વાટના છે, જેમ કે મને ખબર હતી કે જો વાટ નહીં વાટવા જાય તો પછી મજા નહીં આવે, એટલે પહેલાં વટાઈ અને પછી નાવા ગયો, નહીં આવ્યો છું હવે.
અને બીજી તો હવે શું કહું તમને, હવે આપણે વ્લોગનો એન્ડ જ કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં. અને તમને વ્લોગમાં મજા આવતી હોય તો કમેન્ટ પણ કરી દેજો.